vadodara શહેરમાં બિલ્ડરે જમીન દલાલ પાસેથી બે ફ્લેટ પેટે રૂપિયા લઈને બારોબાર અન્ય વ્યક્તિઓને ફ્લેટનો દસ્તાવેજ કરી આપતા વડોદરા ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ નોંધાઈ છે. વડોદરા ક્રાઇમ બ્રાન્ચે આરોપી સુનિલ પંડિતની ધરપકડ કરી આ મામલે વધુ તપાસ શરૂ કરી છે. ફતેગંજ વિસ્તારમાં નવી બનેલી સાઇટમાં જમીન દલાલે બે ફ્લેટ ખરીદનાર કર્યા હતા, જેના બદલામાં જમીન દલાલ પાસેથી બિલ્ડરે રૂપિયા 99.50 લાખ વસૂલ કર્યા હતા, પરંતુ તેમને દસ્તાવેજ કે પઝેશન આપતો ન હતો. તેઓએ ચેક કરતા બંને ફ્લેટ અન્ય વ્યક્તિને વેચાણ કરી નાખ્યા હોવાનું માલુમ પડ્યું હતું, જેથી બિલ્ડર પાસે ફ્લેટના રૂપિયા પરત આપી દેવા માંગણી એક ફ્લેટનું બાંધકામ કરી નાખ્યું હતું, જ્યારે બાકીના કરતા 50 લાખના ચેક આપ્યો હતો, જે ચેક બેંકમાં જમા કરાવતા બાઉન્સ થયો હતો. આપેલા ફ્લેટનું પઝેશન તેમજ રૂપિયા 50 લાખ નહીં આપી છેતરપિંડી આચરનાર ઠગની ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમે છેતરપિંડી આચરનાર આરોપી સુનિલ રાજેશભાઈ પંડિતની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.